હવે દુધઈ પાસે જવું પડશે ને તારે નાટક કરવું પડશે હો.
નાટકમાં જો કરો છો ખાય.
કારણ કે પૈસા કમાવાની સ્કીમ આપણે લાવી છે અને છે ને હારામાં હારો ધંધો છે.
હા હમ સાચી વાત.
શું કેવું? પૈસા બીજાના કમાવાનું આપણે.
હા પડે તો હેડો.
શું કેવું? એટલે પૈસાનું કામ કરવું પડશે, કેમ કે પૈસા બીજા પૈસા અને આપણે આઢો
અલા કાકા તાર આઠું જોઈ
બોલો બોલો, તમે બે જણા ભેળા ભેળા રહો છો
શાંતિ. અલ્યા શું કરો છે, પૈસાની જરૂર હતી.
બંધ કરો ને બાઈ રહે ડીઝલ એની.
એટલે અલ્યા તમે બારી બારી આમાં ઘેરો હટતા છો ને ખેતરમ તો નખર ચા પાણી કરાવો.
કેમ આટલે કેમ ક્ષેત્રમાં જવું છે લ્યા? ઓવે ના ના, ક્ષેત્રમાં ઓટો મારવા જવું છે. પેલો આ વાયરો આજ તો કેટલો હતો, રાજગરો ઓટો મારવા જવું છે. પડ્યો કે નહીં પડ્યો ખબર પડે.
વાત સાચી. સમજી થોડું પૈસાની જરૂર હતી.
કેટલા
પચાસ હજાર રૂપિયા.
મા કાચી જોઈ એમ છે એટલે એ કોક શું છે દવાખાને દાખલ છે કે એક ચોટીયો એક ચોટીયો ઉપર જતો રહ્યો છે એટલે.
કેમ લઈ ગયો તો લઈ ગયો, પણ આ પૈસા છે ના થાય. મહિને ચાર આલશો?
હા, બે મહિને.
મહિને આલવા પડે, મારે મહિને જરૂર છે.
મારો મહિને ચેક ના થાય.
તો મહિને તો આલવા જ પડે તમારે. મહિને મારે મારે મહિના જે બીજાને આલવાના છે, એટલે તમને કોઈ પડ્યા છે મહિને અમે પડ્યા તમે જ આલજો.
મારે એક ભેલ આવી તેમાં નકવામાં આ ભેલ આવી છે, રાખેલી છે કે પૈસા ભરવાના છે એટલે કીધું.
અલા કાકા બે ને આ મા કાચી બીમાર પડે એમ કહો તો
હમ
તાર કાજી કોઈ બીમાર નહીં, લે ભેલ આવવાની દૂધનું નહીં.
એટલે જૂઠું કેમ બોલે તું?
આ બક વાત કો આ રાજાને બકાઈ જાય તમને હો.
આ એ જૂઠું બોલે, તમે જૂઠું બોલો. ના ના ભાઈ બંધ કર્યું.
તમારે આઢું છે તો બકાઈ જાય, તાર આઢું તો છેતરી જાય તાર.
એટલે ના આલો તો વળી ચેક પાંચ જણા પાસે કે મારા અઢી પૈસા નતા આલ્યા એમ કે.
એ તો તાર આઢું એ તાર કાંડ કરશે જો ખાલી.
તો હાલો તો કહો.
હડો લઈ ગયો ચાર ચોવીસ પૈસા.
એટલે આટલું પૈસા હાલ જોવે છે તેમાં આવતો જ નહીં, પણ તમે ભેળા થઈ ગયા.
અચ્છા આ કેમ કોલ કરતો નહીં તારા શું?
એના મગજ નહીં
અલ્યા તું એ શું નાટકો કરે છે?
એ તાર ભણ્યો હમો નહીં બેહે તમારે.
પૈસા હવે તરત શું જરૂર પડી તમારે?
અલ્યા એ આમાં તારો
એટલે તું એ શું કર કે લ્યો તારે પૈસા.
હમો બે પૈસા
શું પૈસા પૈસા કરો પાછા થોડી.
લાવો.
અરે કા કે ઓન સમજાવો તમે.
એના મગજ નહીં. હું બે મહિને પૈસા પૈસા આલ્યો હો.
ઓન વિષય રે ને તમારો વિષય આવેલા છે પાછા.
હા હા, હાલો ઉતાર્યો આમ ઉતાર.
ઉતાર ભાઈ. એટલે
મારે આવું હે,
ત્યાં આવું છે તાર માસી પાસે.
આ ઉતારો ભાઈ, ઉતારો, ખબર પડતી નહીં.
મારે આવું હે.
ના અરે આવજો, બે મહિને પૈસા આલ્યો.
હાડો બોલો. હા અલ્યા કર કર
ગોડા હજી આ તાર માહો આયા કે
હા
માહલો મેરા માહલો કેવરાય.
એ તાર માહોલો કોક માહો કો, પણ તું નાટક કરે કે પૈસા આલ્યા ના હમો ના આલો પૈસા.
એ ગણ ગણીને આપણે આમ મોઢું દબાઈ કે ગણતા ફાવ્યું જ નહીં.
વાર આસી છે એ નોટ આગા પાછી સારી છે. કેમ કે આપણે છે ને એ ઘણી પાસે પૈસા નહીં લાવવા, અલગ અલગ ધણી પાસે શક પડશે ને તો કાલ ઉઠીને આપણે બેને મરો થાય.
એ ભાઈ ભીખો આખા પાછો કરવો પડે પાછો મને.
એ પાસે કરશે પણ હે
હાડો તો કરે છે બીજો.
થોડો જાતો ના છે, બીજે પૈસા લાવશે ને તો અરે પૈસા પડ્યા રહે, સોમાં પેલા હાલવાન થાય.
એ તો આપણે તાર આઢું કહેવાનું તમારે એ તો વપરાઈ ગયા તો
તો તારા વાપરી જે વાત સાચી છે, પણ ઓને હશે ને પૈસા કમાવાનો પ્લાન કર્યો છે, પણ ઓને છે ને પાંચ ટકે હાલવા.
કરિયાણું લાવ્યું. હા એ તાર પેઢીએ તારી જાહે હવે પાંચ ટકા આના
પછી આપણે તારે છે ને સપનું થઈ પૂરું કરી નાખે.
કાકા કાકા આપણે તાર
આ પૈસા કમાવાનો પ્લાન છે ને બરોબર કમાઈ ગયો.
હા
આવા ને આવા પૈસા આપણને ઝાટકે પૈસા પટી જાય ને તો હમલાને આપણે ઝાટકે આવી જઈએ અને એ આપણે શું થઈ કહું વ્યાજ સાલ થઈ જાય.
હા સાચી વાત. હેડો કાકા પહોંચી જ જો હવે.
હા, અને પેલા પછી શું કે મહિને મહિને વ્યાજ લેતું રહેવાનું.
તારી બંધ થો બંધ થો પહોંચી દે. હેડો શું કા લોહી પીવો તમે એ
હે
હોદના દાંતણ ગોતવો પડે છે કે વહેલા કયો રાતનો સડા અને વહેલા ગોતવો પડે છે દાંતણ કરવા. એટલે હાલ દાંતણ ભાજી નાખું એટલે હોદના કોમ આવી જાય.
હોળે કેટલા છે
અને પૈસાની ખૂબ જરૂર છે. કોઈ માણસો પૈસાવાળા માં તો સારું. મેં કાલ પિંટાને કીધું હતું કે મેં પૈસા તમને આંછે આનવા આવશે, ક્ષેત્રમાં હશે, તારે નહીં આવવું પડે. ભાઈ કેટલે ગયા હવારના કે આયા જ ના આયા? ઓહો, ટેમ શેર ભલ્યા છે.
રાજગરામ શું કરો હોળાઈ?
એટલે આવવાના લે, પૈસાની ખૂબ જરૂર છે. તમે ચાંદના બે જણા કાકો ભત્રીજો પૈસા લેવા ગયા છે મારા.
અરે પણ પૈસા અમારા પાસે વેત હોય તાર લઈને આવે કે એટલે આમાં પડ્યા હોય
રાજકેરો ભરાવો પડો ને.
એટલે તમારે તો ડેરી પગાર આવતો હોય તો એટીએમ ઉપાડી લાવવાનું હોય તો લાયા પૈસા?
એટલે ઉપાડવા જાય પૈસા તાર. હા લાયા
હા હા, હવે કોમ થઈ ગયું.
વાત કો રાજકેરો ભરાવો પડો હવે તો.
હા, એટલે આ કાસો છે રાજકોટ હજુ પાકવા જ.
પણ કાસાનો ભાવ જબર આવે જો એ ચો પાછો જો ખાલી.
એટલે આ પૈસાની જેમ જરૂર પડી છે ખબર છે?
હા હા
બટાટા મેં વાયા હતા ને એટલે બટાટા સો રૂપિયા જે મારતો કોઈ હજુના મજૂરીને આનવાનું શું? હવે પૈસાની જરૂર પડે, ઉસીના પૈસાની મજૂરીને આનવા પડશે. શું કરું કહો?
ઉસીના પૈસા જ નહીં મારા પાસે, હું તો વ્યાજમાં આલું.
એટલે તમે તો શોખ વ્યાજવા આનતા, હું તો વ્યાજવા લઈને ઓલા મજૂરીને તો સુકવી ના સુકવી બટાટા કાઢવા આવ્યા હતા. ઓલો
પછી આ વેળા છે રાજ કરો બરાબર પૈસા છૂટા થઈ જાય.
પાસે તો છૂટા થાય પૈસા, બટાટા ખાડા
આ સણાય જબર છે,
અને આ રાજકેરો તમ કાસો છે તમારે?
સણાય જબર છે. અલ્યા મૂર્ખા, એ તારા ભત્રીજામાં આવો મૂર્ખો છે
એને મગજ નહીં હટતો એ નહીં, એને મગજ શું કામ કરે છે?
ચમ? રાજ્યનો કાસો નહીં, તું કાસો છે.
આ હોળાઈ એ હોળાઈ
હે કાકા જો
હા,
રાજગરો તમે પાયો નથી બરાબર પાડી રહ્યા છો.
અરે આ વાયરો બે દાડે ફૂંકે છે, ઢાજ જીવું પડે છે, રહી રહીને ઢાજ આવી મોડી મોડી.
હીરા આખી જિંદગી પાડી જાય તો કહેતા નથી.
ખેતર તો કોરો ભંડ પડ્યું છે, ખેતર તો કોરો ભંડ.
એ કાકા આખી જિંદગી પાડી જાય તો કહેતા નથી હીરા.
આખી જિંદગી કે પૈસાની જરૂર પડે એટલે આરે મેણા મારે છે પૈસા લે.
આ વાડી શું કરતા હતા?
એટલે દાંતણ ભાગતો હતો.
મેં કીધું વાડીની વાતો કરે લાગે.
ડોશી બદલે ના, એ તો ડોશી બદલે ડોશી બદલે પાડતા હતા.
અલા ના કરે તો દાંતણ તો કેમ બદલે જોવે, ઘેરવા બધા જોવે ના જોવે.
ડોશી બદલે જાત બદલે
એ આ વન થોડો ચટ મેકો સુધરે.
એ તો છે દેવો
અને પૈસા તો લાયા છે તો લાવો તો હેડો.
હોય હજુ પાંચ ટકા લેવી હો
પાંચ ટકા
અલ્યા ટકા છે લેવાના છે
તો
વ્યાજવા વ્યાજ
એમને મારો ટેકો ના કરી કોઈ.
એ ના ટેકો વાળો ના કોમ વાત કરે છે.
વિવાદ વાકો વ્યાજવા ટકો તો રૂપિયાની ઊભા રહે, રૂપિયાની ઊભા રહે આલા તો
વ્યાજવા વ્યાજવા
હું તો એક ટકો આન્યું,
એક ટકા વાળું નહીં મારા પાસે. એક ટકામાં તો નહીં તો તારો.
ના એક ટકો હાલ પૈસાની ખૂબ જરૂર છે.
આલા પેલા બસમાં મને એક તો મારે જરૂર હતી, મને આલો કીધું ના હવે હોળા ભલે લાયા તો હોળા ના આલવા લાવવા છે.
તો પાંચ ટકા ના હોય છે પાછા પાંચ ટકા.
તો ચાર ટકા હાલ દઉં ભાઈ, એક ટકો ઓછો.
સાડા ચાર ટકા.
સાડા ચાર ને ત્રણ ટકા આન્યું હું તો.
ના
તો કાકા આપણે હેડા ફરાવતો તો નહીં
તો રહેવા જો.
એ ઉભા રહો, પૈસાની મારે જરૂર છે, હું ફસવાનો છું એટલે આ વ્યાજી દેવાની છે.
હા
મજૂરી માજ માજ કરે છે, શું કરો? બટા ઘટા બટા કોઈ વધ્યું ના, ખાતરના ઉપર ચડી ગયા, બિયારણના ચડી ગયા.
એ તમારે જોવાનું, તમે બટાકો વાવ્યો એ તમારે જોવાનું. ના વાંધો હું શું કરું? કે મેં તો તમારા બટાકા રાખ્યા ને તો
તમારે સારું છે, તમારે આ પૈસા એકબીજાને આનવા અને પૈસા કમાવાની આ ધંધો સારો છે તમારો.
એમને એમ પૈસા ભેળા નથી થતા. ભેંસે ના તો પોટલા નહીં ઉપાડતા લ્યા, સાર પૂરો કરે તારે છે મુર્ગા
પોટલા ઉપાડે છે તાર રિક્ષા પોટલા નથી ને હાંધે છે માર કાકા કોઈ નહીં તો
પોટલા નહીં નાખે, સાર પૂરો કરે છે ને તારે દૂધ કાઢે છે ને ડેરી દૂધ ભરવાના પૈસા આવે છે.
એટલે આ ઢોરો પોટલા હવ નોખે, અમે નોખો છે, એમાં શું નવાઈ છે? પૈસા કમાવા નોખવો પડે.
ના નોખે ના નોખે માર કાજે ટળિંગ ખડાઈ ગઈ વગી તાર
આ વાને કૂટ.
એ ભત્રીજા, તગારું આવતું છે છૂટર તણા ના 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 ના.
હા એટલે વાને તગારો આવે એટલે એ બીજી ડબ્બામાં પૈસા લેવાના તમારે, મારે હેડવું છે, મારે બીજું કોણ
એમને
ભત્રીજા અરે કહેતો છે કે અરે તને બધી વાત ને આ સાવા કે છે ગામમાં તેમાં
એમને
વાને મગજ નહીં હેડતું. લે તમે વાની વાજે શું ટૂંચ્યા છો?
તમારે નહીં હેડતું અને હેડે હવે બોલવા.
વાત તો આપણો આમાં સોના તો નાખતા કે તગાર થઈ કે એક તગાર બે બુલેટ
હા, તેમાં ઘુમો પડી ગયો ચેડે ભા.
કોઈ ગુમો ન પડ્યો, વાને ગુમો પડી ગયો છે.
એટલે હું કઈ જાય તારો.
પૈસા લેવાના નહીં
ઓહો,
ઓછી
લેવાના, હું હેડું. આ પૈસા નહીં
પૈસા
ચિંતા નહીં તાર
હાલે કોઈ.
એ ભત્રીજા પૈસા લાવવા મારા પાછા હજાર પૂરા વળી મેકવા જો.
જો લે મેલો પરા લાવડી.
પચાસ હજાર પૂરા છે, ગણતો ને વિશ્વાસ
પાડી જતો ન કરે.
આ પૂરા પૂરા.
લીધા. અને ચલો વ્યાજ થાય, વ્યાજ ચલો મહિના બે હજાર.
હા મહિનાના બે હજાર રૂપિયા. હા
મહિના છે એનું પૂરું થાય, મારે તો સો મહિને હું તો આન્યું
તો સો મહિને હાલ તું,
ના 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 છે બાર મહિને લે આપું કરો.
બાર મહિને હાલ દો હળવે હળવે
તો સો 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 મહિના બાર મહિને કેટલા પૈસા થાય?
ચોવીસ હજાર રૂપિયા.
ચોવીસ હજાર રૂપિયા.
હા ચાર ટકા ચોવીસ છે કે
ઓહો, તમારે મારો ચોવીસ હજાર રૂપિયા આવશે. એટલે આ માપી લ્યો, માપી લ્યો.
ચોવીસ હજાર ચમ માપે જ છે ને તાર.
હારો હારો, ચોવીસ ચોવીસ હું રાજગર ભરીને તમારા પૈસા આની ગયો હો, બાર મહિને મળશે પાછા.
હા રોડો. હા બાર મહિને પાકો ના લ્યા એ હે તું વાત મોરી વાત છે.
બે વાર આજ રાખશો તો કહો.
સારું
હા બડા, ચેવો ધંધો કરે છે હારો.
એ અમારે કેટલો તારો ભાને પૈસા ભરવાના છે તારા કાકાને.
હું ચેવો મૂર્ખો છું, બટાકે ભાઈ અને બધું ખોયું. રાજગરો વાયો છે, પણ હવે રાજગરો વેસન પૈસા કેટલા મળે તારે યાર પૈસા ભરાય.
લાવે પાછા ભરવાના છે કે.
હા રોડો, પૈસા મળી ગયા મને.
હા કાકા
અને તારા છે ને બોલવાનું જીભ છે ને આવડી છે ને એ આવડી રાખ.
પૈડો પેલો કાકા ફોહલાય ને તો કોક લે પૈસા.
તને બોલતા નથી આવડતું, કસોટ બોલે છે
તમે આવે જીન તો કાસો તો બોલાવ તારે એમાં તો.
એમાં ના બોલવરાય. અને વાતો પડ આ હોળા તો બાર મહિને કીધું ને તારે બે વર્ષનું કહેવાનું ક્યાં આવતું હતું?
હા
બીજા પૈસા લઈને ભરવાના છે પાછા.
કેવું પડે પૈસા બધા પૈસા વ્યાજ આવશે કે નું
અને એલા પર વ્યાજ કોકને આલે ને મારા વાત કરવાની, તારે ના બોલવાનું બસમાં.
નહીં બોલો લપકા નહીં કરો
અને મહિને વ્યાજ નહીં લેવાનું, બાર મહિને ભેળું ના રાખવડાનું.
નાથી બાર મિનિટ થોડું લે. શું કરવું છે અમે તારે?
હવે તો ભાઈ લાબાના પૈસા ઉસીના અને આપણે આલવાના વ્યાજવા, એટલે આપણું કામ તો હેડી જાય ને, કોમી ના જવું પડે.
હા હા વ્યાજ વા હાથી હળો તારે આપણે હવે ખમા મજા.
હે ખમાન મજા.
હા
આઈડિયા જોરદાર આલ્યા છે ને તાર કાકે.
પી આઈ પી આમ જોરદાર ખમા મજા કરો આપણે તમે તારે હવે.
તારે પૈસા કમાવાનો માસ્ટર પ્લાન કોમાઈ ગયો ને.
હા મા કાચી ગમે એમ ગુંદ ખોય ખમા મજા.
ગુંદ ખોન તારે ખાવાનું નહીં ગુંદ તો લચ્છી ખાઈ.
ના હું તો રોટલો ખાઉં. હવ
તારે પ્લાન કેવો સક્સેસફુલ થઈ ગયો ને બસ તારે.
હવ.